નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના અપમાનના વિરોધમાં રેલી. મહેસાણા સિટીના મધ્ય ફુવારા આગળ ભારતના ઘડવૈયા ડોક્ટર આંબેડકરજીના બાવલા આગળ જય ભીમ જય ભીમના નારા સાથે ધરણા કાર્યક્રમ યોજ્યો. અમિત શાહના પુતળાનું દહન કરાયું. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહેસાણામાં રેલી સ્વરૂપે નીકળી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે રાજીનામું આપે તેવી માંગ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર અપમાનિત શબ્દોનો કરેલા પ્રયોગ બદલ અમિત શાહ દેશની માફી માંગે તેમજ ગૃહમંત્રી પદેથી રાજીનામું આપે તેવા ગગનભેદી નારાથી મહેસાણા શહેર ગુંજી ઉઠ્યું હતું.
સંસદની અંદર અમિત શાહ ગુનાહિત ઇતિહાસ ધરાવતો માનસિક વિકૃત માણસ અને તડીપાર નેતા, જેમણે સંસદની અંદર ભારતના મસીહા, ભારત રત્ન બાબા ભીમરાવ સાહેબ આંબેડકરનું જે અપમાન કર્યું છે તે સમગ્ર ભારતવાસીઓ અને હિન્દુસ્તાની જનતા કદી માફ નહીં કરે. અમે તેમનું રાજીનામું અને માફી માગે તેવી માગણી કરેલ છે. ઉપરોક્ત આવેદનપત્ર દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિજીને આ આવેદન પહોંચાડે તેવી વિનંતી કલેક્ટરશ્રીને કરવામાં આવેલ છે. આગામી સમયમાં જો તેઓ રાજીનામું નહીં માગે અને આવી જ રીતે જો અપમાન કરતા રહેશે તો અમે આ આંદોલન શેરીએ શેરીએ, ગામે ગામ, મોહલ્લે મોહલ્લે અને શહેરો અને ગામે ગામ કરીશું.
અરે ભાજપ અરે ભાજપ અરે ભાજપ.
જય ભીમ.
Doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar. जब तक सूरज चांद रहेगा।